હેરિટેજ સાયબરવર્લ્ડ એ ભારતનું પ્રથમ AI powered cyber security command control centre સ્થપાયું. આ સેન્ટર અદ્યતન સાયબર સુરક્ષા અને ડિજિટલ ફોરેન્સિક સાધનોથી સજ્જ છે અને તેની સ્થાપના ઇન્ડસ યુનિવર્સિટીમાં કરવામાં આવી છે. હેરિટેજ સાયબર વર્લ્ડ, ભારતની અગ્રણી સાયબર ડિફેન્સ અને ડિજિટલ ફોરેન્સિક ફર્મ, ગુરુવારે અમદાવાદમાં ઇન્ડસ યુનિવર્સિટી ખાતે ભારતના પ્રથમ AI powered cyber security command control સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું, જે સાયબર સિક્યુરિટી જાગૃતિ વધારવા અને ભારતના ડિજિટલ ડિફેન્સના ભાવિને સાકાર આપવા તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ ડૉક્ટર ધ્રુવ પંડિત છે. હું હેરિટેજ સાયબર વર્લ્ડનો ફાઉન્ડર છું અને અમે લોકોએ ગયા વર્ષે ઇન્ડસ યુનિવર્સિટી સાથે as a knowledge partner MOU કર્યું હતું. આ એમઓયુના દરમિયાન અમે અહીંયા BTech, MTech, BSc, MSc, diploma, PG ડિપ્લોમાના cyber security and digital ફોરેન્સિકના courses start કર્યા હતા. ગયા વર્ષે જ્યારે એડમિશન્સ થયા અને એના પછી આ વખતે જે ન્યૂ એડમિશન સાયકલ ચાલી રહી છે, એ ટાઈમે અમે લોકો એક વસ્તુ એનાલિસિસ કરી કે છોકરાઓને સૌથી વધારે જે ચેલેન્જીસ અને મેઇન પોઈન્ટ્સ આવે છે, એ આવે છે કે પ્રેક્ટિકલ્સ અમે કેવી રીતે કરીશું. અને આજની ડેટમાં તમે જોશો તો આખા ભારતમાં જેટલી પણ સાયબર સિક્યોરિટી ભણાવવાની જે પણ સંસ્થાઓ છે, એ લોકો સૌથી વધારે પ્રેક્ટિકલ્સની વાત કરે છે. બટ પ્રેક્ટિકલ્સમાં અગેન એ શું થાય છે, જે ઓપન સોર્સ ટૂલ્સ અવેલેબલ હોય છે, જે ફ્રીમાં ગૂગલ પર અવેલેબલ હોય છે, એના ઉપર પ્રેક્ટિકલ શીખવાડે છે. આપણા પાસે આજે ગાંધીનગરમાં કેન્દ્ર ગૃહ મંત્રાલયની એક એનએફએસયુ યુનિવર્સિટી છે, જેમાં એક ભણાવવામાં આવે છે. પણ બહુ બધી યુનિવર્સિટીઝ એવી બીજી બનશે ત્યારે અમે જઈને બહુ બધા સાયબર યોદ્ધાઓ ઊભા કરી શકીશું અને આપણા દેશને આપી શકીશું. આ વસ્તુને માઇન્ડમાં રાખીને આપણે ઇન્ડસ યુનિવર્સિટીમાં ઇન્ડિયાની સૌથી પહેલી AI driven cyber security command control center આપણે અહીંયા સ્ટાર્ટ કરવામાં આવ્યું.